સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક વ્યક્તિઓ બોગસ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા હોવાની ઇન્ફોર્મેશન ડિંડોલી પોલીસને મળી હતી આ બાબત મળીને પોલીસે એકવાર કન્ફર્મ કર્યું હતું વેરીફાય કર્યું અને ત્યારબાદ જિલ્લા આરોગ્યને સંપર્ક કર્યો હતો જે અનુસંધાને સીડીએમાં સીએ પોતાની ટીમ મોકલી હતી અને આરોગ્ય વિભાગની ટીમ અને ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ એમ અલગ અલગ ટીમો બનાવી અને છ જેટલા આવા ક્લિનિક ઉપર અમે ચેક કર્યું હતું અને કન્ફર્મ કર્યું હતું કે આ ખોટી રીતના પ્રેક્ટિસ કરી રહ્યા છે આ છ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જેમાં બી ની કલમ એકસો પચીસ અને મેડિકલ પ્રેક્ટિસના જે એક્ટ છે એ અનુસંધાન કલમ નો ઉમેરો કરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ કેસમાં ટોટલ છ ડોક્ટર પકડાયા છે કે જેઓ બોગસ ડોક્ટર તરીકે એટલે કે કોઈપણ જાતની ઓથોરિટી ન હોવા છતાં એલોપેથિક પ્રેક્ટિસ કરતા હતા આમાં ટોટલ છપ્પન લાખ છપ્પન હજારનો મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો છે જેમાં દવાઓ ઇન્જેક્શન વગેરે મુદ્દામાલ મળી આવ્યો છે આ જે છ ડોક્ટરો છે એમાં રાજેશ રામકૃષ્ણ મહેશ રાજપૂત બુદ્ધ દેવ શરદ નારાયણ પટેલ આરતી દેવી અને મનોરમાબેન આ છ ડોક્ટરો આવી રીતના કોઈ પણ જાતની ઓથોરિટી વિના પ્રેક્ટિસ કરતા હતા એ બાબતને લઈને ગુનો નોંધવામાં આવ્યો છે અને આ લોકો પાસે જે પણ ડિગ્રીઓ હતી બોગસ એ પ્રકારનું અમે રિકવર પણ કર્યું છે અને એના ઉપર અમે અત્યારે વેરિફિકેશન પણ કરી રહ્યા છીએ કે એ લોકોને ક્યાંથી આ વસ્તુ મળી કઈ રીતના એ લોકો પ્રેક્ટિસ કરે છે અને છેલ્લા કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે લોકો પોતે જે સામાન્ય તાવની શરદીની ને આ પ્રકારની દવાઓ આપતા હોવાનું પ્રાઇમરી પોલીસને ઇન્ફોર્મેશન મળ્યું છે હજી અમે બીજા લોકોનો પણ સંપર્ક કરી રહ્યા છીએ કે એ લોકો કયા પ્રકારની દવાઓ ખરેખર આપતા હતા કયા પ્રકારના ઇન્જેક્શન્સ આપતા હતા આજે ડૉક્ટર છે બધા એ છેલ્લા બે થી ચાર મહિનાના સમયગાળા દરમિયાન પોતાની પ્રેક્ટિસ કરતા હોવાનું એવરેજ અમને જાણવા મળ્યું છે પરંતુ અમે આ બધી વસ્તુઓ વેરીફાઈ કરશું ખરેખર કેટલા પ્રેક્ટિસ કરે છે કેટલા લોકોને કયા પ્રકારની દવાઓ આપી છે અને ડિગ્રી ક્યાંથી મેળવી છે આ બધી બાબતો પોલીસ વેરીફાઈ કરી રહી છે આ તમામ વસ્તુમાં પોલીસને ઘણી બધી ટીમો પણ લગાવવી પડશે અમે અલગ અલગ ટીમો લગાવી અને આ પ્રકારની કેસમાં ઊંડાણપૂર્વક તપાસ કરી છે

એ પ્રકારની ડિગ્રી છે અમુક પાસે ડિપ્લોમા મેડિકલ પ્રેક્ટિસ આ પ્રકારના શબ્દો લખેલી આવ્યા છે જે આરોગ્યની ટીમ હતી એમને પણ અમે જણાવ્યું કે આ પ્રકારની કોઈ પણ ડિગ્રી સાથે અહીંયા ગુજરાતમાં તેઓ પ્રેક્ટિસ કરી શકતા નથી પરંતુ ખરેખર તેઓ આ સર્ટિફિકેટ ક્યાંથી મેળવ્યું સાચું છે કે નહીં અથવા જ્યાંથી મેળવ્યું ત્યાં આ પ્રકારની પ્રેક્ટિસ થાય છે કે નહીં એ પણ અમે તપાસ કરીશું અત્યારે જે આ છ doctor પકડાય છે એમાં એવરેજ આપણે જોઈએ તો બે થી ચાર મહિનાનો સમયગાળો પોલીસ મળ્યો છે આ બધી primary investigation વિગતો છે જેને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે એ પણ અમે જોઈ રહ્યા છીએ કેમકે કે કેટલાક લોકો પોતાના રૂમમાં અથવા ભાડે લીધેલી લીધેલી દુકાનોમાં એ પ્રકારે practice કરે છે